નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે, મોટો નવો ભયંકર વાયરસ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પુણેમાં ઝીકા વાયરસના 6 કેસ નોંધવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પુણેમાં ઝીકાના પ્રથમ કેસની ઓળખ ડૉક્ટર અને તેની કિશોર વયની પુત્રીમાં થઈ હતી, જે બંને એ જ વિસ્તારના રહેવાસી છે જ્યાંથી બે નવા કેસ નોંધાયા છે. પુણે પીએમસીના આરોગ્ય અધિકારી ડૉક્ટર કલ્પના બલિવતે જણાવ્યું હતું કે એકત્રિત કરેલા 25 નમૂનામાંથી 12 એનાવિન્ટ હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જેમાં 7 સગર્ભા સ્ત્રીઓનો સમાવેશ થાય છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમાંથી કુલમાંથી 2 સગર્ભા સ્ત્રીઓ ઝીકા વાયરસ માટે સકારાત્મક પરીક્ષણ કર્યું હતું. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.